અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અરે બચુજી, અરે પેલા મુહૂર્ત એને તૈયાર કર્યો કે નહીં?
હા હા, લે બોલતી. એટલે કર્યો છે યાર, વાત કરે છે.
અરે પણ લખાનું ઠેકાણું નહીં.
એ વાત તો સાચી છે, પણ એ તો થઈ ગયા છે.
અરે લજગરી તમે કરી કે નહીં?
લશ્કરી તો કોઈ ઠેકાણું પડ્યું નહીં લ્યા.
તો લજગરી વગર કરશું શું? જશું જમો?
કેમ તે કરી જ નહીં કશું?
એટલે એ તો તમે વચોટિયા આવો ને પેલા લખાઈ જોવાનું.
એટલે એ કોમ કરીને લ્યા, તો હવે વાન ચાલે, રિક્ષા કરી લઈએ.
હા, એટલે રિક્ષા જવાતું હશે
એટલે પણ મુહૂર્ત નહીં, આજ લઈ જવાના છે યાર. લશ્કરે તો અહીં લાવી, અત્યારે ના મળે શું કરવાનું? અત્યારે સિઝન કેવી ચાલે છે.
એમ તેમ જેમ તેમ કરીને ગોઠી લો ને.
રિક્ષા રિક્ષા ચાલે લે.
હા હા, ગોઠવી દો. હેડો હેડો હેડો, જલ્દી હેડો, મોડું થયું. હ,
હા હા, જઈએ છીએ. કેમ હવે ત્યાં પહેરવાવાળા ઉતાર નહીં, તારે હને ઉતાવળ છે આટલી બધી?
એટલે પણ મોડું થઈ ગયું, 5 વાગી ગયા.
હા તો હેડ કીધા. આમાં શું હલ્યા લાલજી, ચાર જણા થઈને ચાર ફેરા ફરી હેડી નીકળવાનું યાર.
હા બોલો.
વાત કરે, ડોસી જ લાવવાની છે ને.
હા, એ વાત તમારી સાચી.
એ તો વળતે લક્ઝરી બક્ઝરી વિચારશું, બરોબર?
હા, જલ્દી ઉતાવળ કરાવજો.
પણ આનું વિચારવાનું હોય યાર, વાત કરે એ તો હેડ્યું આવવાનું રિક્ષા લઈ પાછું તાણે પાસે હો.
હો હો હો,
તાણે એવું બહુ આપણે નહીં કરવાનું, તાયફા નહીં.
હા શું એ ગોઠવા જાય ને છોકરો ગોઠવાઈ જાય ને.
અરે તાયફા બહુ નહીં બતાવવાના યાર, ના સારું લાગે.
હા હો હા,
એટલે હોય તો કોઈ રોણા કરતે નહીં યાર, તો વાત કરો છો. અરે આ તો હું છે નેમાણો.
ઓય ઉઠ ઉઠ.
અલા એ તને શરમ આવે છે?
એ આવો બચુજી, આવો આવો.
શું બચુજી, કેટલા વાગે તૈયાર થવાનું કીધું હોય? તને આવ્યું છે નહીં આવ્યું?
નહીં જોઈને બે આવ્યો બચુજી.
એટલે આ શું કરવાનું તા? કોઈ મહેમાન બેમાન આવ્યું નહીં?
મહેમાન ફોન કર્યા હતા, પણ મહેમાનો એમ કહે કે આ ડોહો પૈણવા જાય તો કે અમારી આબરૂ ના શું?
હા, તો કેવું કર્યું લે આવવાને? તો
એટલે એમની આબરૂનું પણ આપણી આબરૂનું શું? તો જઈશું ઈ જોન લઈ.
એટલે મહેમાનો નહીં આવતા એટલે આપણે ના આવતા ચાર જણ જઈ આવીએ, લગ્ન કરી દઈએ.
મહેમાન ના આવે તો ભાઈ ચાર જણ જઈશું આપણે ત્યાં.
આ તે જ કરીએ.
એટલે બચુજી, આ તમને હમણો થઈને બેઠો હ.
હા, એટલે અને આ ફૂંજી ગયો છે
અલા, મહેમાને કે આવતા નહીં, ફોન કરી કરી કંટાળ્યો.
ઉઠ, તું તૈયાર કરે કરને ભાઈ, લખા ઉઠ ને, મોડું
શું ભાઈ?
અલા, આ ઉંમરે કે ડૂસી લેવા હેડ્યા તમે એમ કે બધા એમને.
જાય.
અને પેલું કોટું તો ગયું તારું.
તમે ના નથી પાડી કે ગામડે કૂતરા કઈડા, એટલે મેં ગાડી મેકી દીધું બધું.
લે હવે
હારું તૈયાર થવાનું કરજો.
હવે તૈયાર બહુ બધું કરવાનું છે શું યાર? આ ડીન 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 કઈ હેડે નીકળવાનું યાર, વાત કરી તાણે.
અને આ હખાયો ખોટો બનાવ્યો ઓને.
આ પેલું સાપરું તો મેલ્યું હોય ઉપર.
આ મેક્યું હોય ગાડી.
એટલે ભાઈ લાઈને, તું લાઈને, તું તાલા તૈયારી કરાવવાનું.
એટલે યાર ખરેખર યાર આમ તો પડાય જ નહીં
અને ઓને હખાયો જ નતો રાખવાનો. આ જો આવો, એ જો ફેર ભાઈ જલ્દી.
યાર. એટલે આને ઊંઘવા ના હોય, વાત કરે છે, બે ફોન થઈ જાય. લે લે પકડ આને, જો આ ચાર ફોન થઈ જાય તાણી પાસે યાર તું એ.
તલવાર ઓને હાલવાની છે. તારે પહેણવા જવાનું છે.
મારા ડોસી લાવી છે ને.
એટલે મિલ્લે ડોસી ડફાકો કર્યા વગર યાર પકડ લે.
એ બચુજી, બચુજી, ઓને બહુ ઉલાડો છે.
એટલે ઓને એકલું પૂરું કરી શકતો ને હજુ ઓને ઉડાડા છે, ઓને વાત કરે છે.
લા, મારે બીજી લાવી છે.
બચુજી, સાધન શું કર્યું? હા,
સાધનમાં તો શું યાર, આ રિક્ષા પડી છે, ચાર જણને બેહવાનું હોય, ચાર જણ રિક્ષામાં આવી જાય વાત કરે. કોઈ લક્ઝરી ના લાવવાની હોય વાત કરે. અને નહીં લક્ઝરીમાં અત્યારે ઠેકાણા નહીં, પૈસા બહુ થાય.
તું અમાય, તું પેલા બચુજીને હેરાન ના કરે, એ રિહાઈ જશે ને તો પેલો ડોહો રહેશે લટરતો.
એમ અને હારું પેલા હરખું કર, નહીં તો હમણાં વાંકમાં આવી ગયું બધું.
એટલે તું બોલે નહીં, હું કરી દઉં. અને પહેણાવાનું કર અને બૂટ બૂટ પહેરાઈ દે તું અને ઊભો કર.
હારું,
અને પેલી તૈયાર આવત છે રિક્ષા.
એ હારું, આવી ગઈ. એ
ઓવા, આ બહુ બોલે નહીં.
બૂટ પહેરાઈને હારા પહેરાઈને પડી ના જાય રસ્તામાં.
પેલા પેને તું પેને.
આજનો દાડો હાચવ લે હરખો.
હા, ડોસી લાવે છે, મને કંટાળી ગયો હું એના હેઠો.
હે દાદા, તું જો નાચે હો ને.
નવાઈની ડોસી લાવે.
હા, આમ બધા આમ
લે, કમ્પ્લેટ આવી ગયા ને?
Complete complete, કશું થતું નહીં.
હા ભાઈ, કોઈ થતું નહીં ને?
ઉભો તો કર.
હા તો હેડો. લા, ઉભો કરવાનો મારે.
હા,
આ ડોહાના ઉંમર થઈ ગયા, ઉભો જ કરવો પડે ને.
અલા ટોટિયા ફગી ગયેલા ને ડોસી લેવા હેડ્યું.
એટલે આ ઉભો રહે, એ મારી વાત ઉપર શાંતિ રાખો યાર.
આ શાંતિ રાખો.
તું યાર આગો ઉભા રહો યાર. હા, ઓમ ઓમ કઈ હેડજે પાછો યાર, ઓમ ના હેડ તો યાર ડોહો છે તું વાત કરે છે. હા, એમ હેડવાનું હરુપાળો કરકથી હેડતો નહીં પાછો ને હાલ લાગી. બરોબર છે.
રૂમાલ
લા લુમલ તો યાર લીધો નહીં, લુમલ તો કે ઘરે પડ્યો.
રૂમાલ લઈ આય, જોવા નાખે રાખવા.
આ ચોલ્લાના ઠેકડા નહીં, આ ઊંઘી જવાનું હોય આ ચોલ્લા લગાવી લગાવીને.
કંટાળી ગયો તો કેટલા મહેમાનો ફોન કર્યા.
આમ પોપટ જેવો લાગો મારો ડોહો નહીં, સારો નહીં લાગતો.
જોરદાર પોપટ જેવો લાગે. ડોહો જવાન થઈ ગયો.
હોય યાર, હું તો બે ફોન થવા માંડ્યો.
હા, અરે લખો તો હાવ ટાટો. રૂમાલ લેવા ગયો, હજુ નહીં આવ્યો ઘરમાં.
લા હારો લો લુમલ બસ.
એટલે લાઈને જલ્દી મસ્ત રાખ આમ. બસ, હા હા, હેડો.
ઉભા રહો, ઉભા રહો, થોડું આમ ઢીલું રાખજે પણ શ્વાસ નુંધાઈ જાય યાર, ઉંમર નહીં થઈ ગઈ તું યાર દબાવ આવે યાર વાત કરે છે.
એટલે રાખવું પડે, પેલું નાક ના ખેંચે. હવે વધારાનો બખાડો મેલો અને 100 વાગી ગયા, હવે જવાનું કરો.
હા હા, હેડ લે, હેડ, હેડવાન કરો, હેડવાન કરો.
હેડો. એ છોકરા, તું આગળ આવતો, નાચવાનું હ. આપણે બે નાચીએ. હેડ.
લા બચુજી તમે નાચો.
બચુજી તો પછી નાચશે, તમે નાચવાનું રાખો બધું.
એ લાડા, તું ના નાચે, તારે ઓનલાઈન જવાનું સમજ તો કેમ નહીં? એ હકાયા, તું નાચ.
હા, તું નાચ લે, હેડ નાચવાનું કરો, વાત કરો.
એ બચુજી હેડો નહીં યાર, નાચવા.
નાચું.
એ લાડા હળવે હળવે હાલ, તને કોકરી નાખી છે. એ લાડા હળવે હળવે હેડ લાડી.
એટલે એ આભાર હળવે હળવે ચા પાછું વાત કરે, હજુ જવાનું 100 કિલોમીટર વાત કરે છે.
અરે અરે, નાચો.
હા
અરે રિક્ષા તો આવી નહીં બચુજી.
આવશી લે ચમ.
એટલે મારો ફોન કરજો તમે રિક્ષાવાળા, હું ફોન લઈને આવું.
હા, તું જલ્દી ફોન લઈને આય. લે ફોન કરજે ભાઈ. મોડું થતું હોય ને વધારે મોડું થાય, આ નિયમ છે પાછો. હોવે.
હા, એ તો એવું થવાનું જ તને હવે.
હા
હા, રિક્ષાવાળા ભાઈ કેટલા રહ્યા? હા, જલ્દી આવો હેડો. એ હા, આવે.
આવે છે ને. અને આ છે સી શકરનું પરિણામ છે ને તો કોઈ ઠેકાણું જ પડતું નહીં, વાત કરે છે.
આ મારા ભાઈ ડોહાનું હવે કોઈ શેકાનું જ નહીં.
કારણ
હા,
એટલે તું આમ તો ચોથી આવ્યો
એટલે આ આખું પડતું હતું, પેલી વાર કૂદીને આવતો રહ્યો.
એવું છે એમ?
ચાલો બેહવાન કરો.
હા, બેહવાન કરે એટલે ભાઈ મુરત પેલા બે બેજે ભાઈ એટલે પારા આમ સગન જોઈને બે હારો આમ વ્યવસ્થિત રીતે વચ્ચે બે.
એટલે એ મુરાજન બે હાર, હું પેલી બાજુ બેહું, તમે આ બાજુ બેહો.
તમે પેલું બાજુ બેહો ભાઈ.
હખાય તું જોડે બે, હું બાજુ બેસી જાઉં.
લાલજી બેસી જઈએ તાણે.
હું ડ્રાઈવરની બાજુ બેસી જાઉં.
હોવે હોવે, હવે કોઈ ભૂલાતું નહીં ને?
ના
હા, તો હેડવા દો. એટલે ભાઈ રિક્ષા થોડી ઝડપી ચલાવજે પાછો.
હા, ક્યાં ગામ જવાનું હે?
આ રહ્યું કે યાર, આ જોયું ને કયું ગોમ હતું લે?
અરે નહીં બહુ આખું.
અરે આ નજીક જ છે.
એવું હે?
ઓય,
ઓવો ઓવો.
એક કેમ ગોમનું નામ જ આવડતું નહીં યાર, ગોમનું નામ જ એવું છે.
હા,
પણ
આપડે હાઈવે હે ને, હાઈવે એ નજીક જ છે હો.
હા,
એ તો અમે બતાવું છું, તમે ત્યાં જવા દો, વાંધો નહીં. ગુલજી ગમનું છે
હા, સારું.
એટલે લાડા નાચવજો.
હા, એ આવો ભાઈ.
ના ના, હાથો છે લાડો જોડે જ બેઠો, હું ચિંતા છે તારે લાડાની.
હા હા.
જમા કાકાના ઉંમરે પરણાવવા પડે પાછા.
અરે હવે એમને શું થયું એવું ને તો એમનો છોકરો બહાર રહે.
હમ. હા.
હવે છોકરાને ઘરમાં ડોશી હ નહીં અને આ છોકરાને કોઈ પરણાવતું નહીં.
હમ.
એટલે એક આવ્યું તું હગું, તે કે ઘરમાં કોઈક બૈરું હોય ને તો અમે વહુ વાલીએ, કે ડોહો ઘેર એકલો હોય એટલે શું થાય.
હમ. હા હા, એ વાત સાચી, પણ ગોતી કોને આ ઉંમરે આટલું બધું?
એ અમારે પેલા પાછળ બેઠા ને પેલા બચુજી, હા એમ એ ઓધી લાયા.
બચુ, બચુ કાકા.
હા હોવ.
એવું એમ ને? લા બચુજી,
હા હા બોલો.
તો મારે કોક ગોતી આલો કે યાર.
અરે હવે તારે એટલે કોની વાત કરતા નહીં ને તમારી તો વાત કરો. આ તો ભાઈ એક ભાઈબંધ હતો, એનો બાપો પેલા મારે એના કારણે એને થોડું લેટ વેટાડી દેવા તો યાર બીજું કોઈ છે યાર, છોકરાને થઈ જાય ને યાર.
હા, એ વાત સાચી, પણ તમે હવે આટલી આટલી ઉંમરે એના ફુલજી કાકાના કરાવો તો અમારું કરાવી દો ચોકતાણ.
એ થાય તા તમારે તમારે તો ડોસીઓ લાવવાની છે, તમારે તો સારું ગોતવાનું હોય, વાત કરે છે યાર.
હા, ગોતી આલો, અમે ગોમના જ છીએ કે.
તમારે તો મારી વાત ઓગળો લે ભાઈ,
હા
હા,
તમારે તો થઈ જાય યાર. હવે તમે જવાની છો બરોબર છે,
હા, ખાડા કેટલા આવો લે રોડ ઉપર તો.
કોને કોણ કરે?
એ વાત સાચી.
કારણ પેલા હતું બાકી રોટલા ખાયું કરી લે, બીજું કોઈ સારી બધું બરોબર છે.
હો હો.
હા ચાલ.
આ ઈધર કીધર કરી અને પ્રણાલી લાવી દેવાનો છે.
હા હા ચાલ.
આ શું કોઈ ઘેર હાથે રોટલા કરતા હતા ને એટલે ડોસી કે ગોઠવી છે.
હા, એવું એમ ને?
હા,
ઓય યાર,
અને અમાર ફુલા કાકા જોરદાર માણસ એટલે ચિંતા નહીં, ચિંતા નહીં.
અને એ બોને હું કે એમનું થઈ જાય ને તો ઘરમાં એક જણ આવી જાય તો છોકરો પૈણી જાય, બધા વેટાઈ જાય એમ.
એવું એમ ને? સારું વળો.
સારું છે તો કરાવીએ, બીજું કોની રીતે.
ના, નજીક ગોમ આવી ગયું હો.
હે બચુ કાકા,
આવું થયું વાત કરે તાર ગાડી તો હારી લાવી હતી, વાત કરે પંચર પંચર પડે ખબર નહીં પડતી તને
હવે હું કરશું કો તાર?
તું દાદા જોડે બે.
પંચર પડ્યું યાર, ટાયર તો નહીં યાર.
કે બીજું ટાયર છે કે નહીં યાર? એટલે આ તે ઉપાધિ કરી
હવે એમ કરો, મારી વાત સાંભળો, આ ભાઈને જવા દો, પંચરના પૈસા હાલ દો અને જે અડધું ભાડું હાલ દો ને આપણે બીજું સાધન કરો.
એટલે ઇકો વાળાને ફોન કરી કે યાર વાત કરી છે,
એ નંબર આ લખા જોડે હતો.
આ વળતે જોશે નહીં ઇકો.
હા, એ કરાવી દઈએ, તમે આ ભાઈને છૂટો કરો.
હા તો એક કામ કરો, આન જે થાય હાલ તો ભાડું યાર જવા દો આને
એ હાલ દો, એ લાવો લે, ફોન
પણ
ગાડી પર.
લાવજો.
વાત કરો બચુ કાકા, આમાં કેટલું આગું છે?
હા આખું તો હજુ થોડું છે વાત કરે, પણ તું યાર છો યાર મુહૂર્ત વગરની ગાડી લઈને આવો આવી યાર. હા વાત કરે છે,
પણ હવે શું કરું કો તાર, પંચર પડ્યું યાર.
પંચર પડ્યું હોય શાંતિ રાખ.
એ હા, જલ્દી આવજો. હા હા હા, અરે પ્રસંગ છે એટલે. હા હા હા, અહીંયા ઊભા છીએ. હા, એ ચોકડી ચોકડી. હા હા,
હવે તો હા કરે યાર ગાડી શું કરવાનું ભાઈ તારે હવે આની ગાડી?
થઈ ગઈ વાત. લો ને ફોન નાખો. થઈ ગઈ. ઈકો વાળા ભાઈ,
હવે ટાયર તો નહીં તાર, આટલા પંચર વાળો બહુ આગો છે, શું કરશું?
એક ફોન કરી લે હજુ હવે જવા હજુ આગળ થોડી દૂર છે નહીં યાર, વાત કરે હજુ આગળ થોડી નહીં છે.
ઈકો વાળો ભાઈ આવે ઈ કણ, ભાઈ જવા દો.
મને ટાયર જ નહીં પણ શું કરશો વાત કરે છે.
આપણે ઈકો આવીને જતા રહીએ, ભાઈ જવા દો.
પણ બચ્ચુ કાકા જો મારી વાત સાંભળો, પંચર વાળા આગો, હું ટાયર મંગાવીશ ને થોડી વાર થઈ જાય.
એવું છે એમ ને?
ઓવે, એટલે આ તમે બીજું સાધન કરી દો, ના નજીક હોય તો પછી હેડતા જતા રહો.
તું એક કામ,
એટલે ઈકો વાળા ભાઈ જોડે વાત કરી.
કરી
હો, એ ભાઈ આવે છે, તમે જાઓ.
એવું એમ?
હો હો,
અને આગું ના આવે તો વળી હેડતા જતા રહો.
એક કામ કરીને વાત કરે, ઇકો વાત કરી લે, હેડ તો ના જવા વાત ના, તને કોઈ ખબર પડે છે?
પણ મારી વાત સાંભળો, ઇકો વાળા ડબલ ભાડું રહે, અહીંથી લઈ જાઓ ને એનું ભાડું લે, અને તમે વળતા કરવી હોય ને તો એક જ ભાડું થાય.
આમ તો વાત સાચી છે.
ઉભો રે લ્યા.
એમ કરો ને, મારી વાત સાંભળો, બહુ આઘું નહીં, આ નેડિયામથી નીકળશો ને તો નજીક જ છે.
હા
વળતી ઈકો વાળાને કહી દઈશું.
તો પેલા ફુલજીને પૂછી જોવા મને વાત કરે. ફુલજી ગાડી બગડી બરોબર છે, આપણે હેડીને જવાનું અડધો કિલોમીટર જેવું છે, હેડીશ ને?
હા હા આવો, હેડી નાખીશ. હા હો, લઈ લો.
હેડી નાખશે. હા મને રવાનો કરો રિક્ષાવાળાને, અને જે હાલવાને પૈસા તું તો લઈ જજે આવીને દુકાને આવીને.
હા,
હારું હેડો.
હા જવા દે, હા પંચર પડી તાણી
હા હેડો,
આવજો ભાઈ.
હારું હેડો.
હો, આપણા હોમે પેલા નેડિયામથી નીકળી જવાનું.
હે હારું તો
ના જવા. હા ભાઈ તું જા.
હે હારું, હું ટાયર બોલા મંગાવવું પડશે હવે, ટાયર મંગાવવું પડશે મારે.
એ હેડો આપના.
એવું છે હા એટલે આપણી ગાડી આવે છે.
હોવે.
એટલે કેટલું હેડાડ્યા.
એટલે આવી ગયું છે વાત કરી.
આ છોકરાને પૂછો.
એટલે ક્યાં છોકરા પૂછ્યો?
હા આવો ભાઈ.
એટલે ઉભા રહો લે છોકરો.
એ બુડબુડિયા ગોમ તો આવ્યું આટલા આવી ગયું ને?
અવાજ આવ્યું ને ખેતરમાં ભૂલભુલિયા ગોમ. હા હા, વાંધો નહીં.
હા, એટલે હેડી હેડી થાચ્યા અમે તો, કેટલું હેડી હેડી થાચ્યા.
હા જો રમતા હો, આવજો.
એટલે કેટલું આઘું છે.
હા, આવ્યો જો, નજીક જ છે.
અલા ફોન આવ્યો. લો હવે હેડતા હેડતા વાત કરી લો. હા,
ફોન છે. હલો, હા બોલો બોલો, મજા બધા? તમને તૈયારીઓ છે? હે, શું કહો છો? તો અમે તો લગતા આવી ગયા છીએ. આ તો ખરી કરી છે, બાર બધું જબરું કર્યું. આ તો ના હોય ચાણી એવું છે એમ. હા, રેડો મેલો ફોન.
શું થયું બચુજી?
એટલે ઉપાધિ કરી
શું થયું?
ત્યાં ડોસી રાતે અટક આવી તો રાતે મરી ગયા છે.
તો હવે કરશું.
હે, ફૂલજી ડોસી જતા રહ્યા.
જોવાનો રે ભાઈ.
મારું થશે.
અરે પણ તું હનો રોવો છે? પણ તું શાંતિ રાખ કે.
અરે બાબા ભાઈબંધ રો મને રોકવા આવી ગયો.
એટલે બંધ કર, તું નહીં સારો લાગતો. એટલે જે થવાનું થઈ ગયું વાત કરે, ઘણી ડોસી બીજી લાવશું. એટલે ભાઈ ફૂલજી રહ્યા દેતી યાદી ના જાય યાર, પણ ચિંતા ના કર તું તાર બીજે ચોક કરશું. આ તો આવું તો ભગવાનના ઘરનું છે, વાત કરે છે.
અલા એ રહી ગયો ને એનો છોકરો એ રહી ગયો.
તું ભાઈ પેલા તું લાલજી બંધ થા.
મેં જેટલો ખર્ચો કર્યો તો લગનનો.
તું જો ફૂલજી ગભરાઈશ નહીં, બરાબર? જે થવાનું થઈ ગયું છે, વભણ મારી વાત. હવે આપણે છે ને આપણે જોર લઈ સીધા પા ઘર ભેગા થઈ જાઓ. એટલે તને આનું કોગળી ઉપડ્યું હવે?
મારા ભાઈબંધની ડોસી જતી રહી.
તે પણ હવે શું છે, જતી રહી તો કોઈ હવે લેવા જવું હું?
ચાલો રે ભાઈ, ચાલો રે.
હે બચુજી,
હાલ્યા શાંતિ રાખ લાલજી.
હે બચુજી, ડોશીની ઉંમર કેટલી હતી?
હા બોલ. ઉંમર તો હતી યાર 80, 85, 90 વર્ષની હતી. 90 વર્ષ તો હતા.
એ બચુજી, આ મારા ડોશી ઓગતા નહીં. હજુ તો મારા 70 વર્ષ થાય અને તમે 90 વર્ષ ડોશી ઓગી હે.
હે, તો મેં કીધું તારે 80, 85 તો હશે જ.
એ લાલજી, આ તો જો ખર્ચો કર્યો, હવે પાડવું જ નહીં મારે.
વાત કરે છે,
એ નહીં તલવાર તો પકડ.
તારું પૂછડું પકડ, તારું
ખોટા ખર્ચા કરાવવા
વાત કરે.
પૂછડું પકડ.
નાખી દે પૂછડું.
હા તો ફૂલજી કેવું હતું આપણે મારી વાત. આ તો મેં બધું છોકરાને વિચાર્યું, બરોબર છે. આ તો તને શું હોય કે આ ડોસી ઘરમાં લાવ્યો તો એનું હગું થઈ જાય, બરોબર છે. આ તો બાકી તને તો પહેણાવાનો જ નતો, પણ આ તો બધું હું હગું પાછું પડતું હતું એટલે.
એટલે ડોશીનું બારમું માર કરાવવાનું હતું તા.
12મું કરે કે 13મું કરે, પણ હવે ડોસી છે ને આપણે પહેણવા જ જવું નહીં તો 12મા 13માની વાત આવે છે.
હા, એક દાળ માટે બારમું કરાવવા માટે પકડી લાવ્યો મને.
હમણાં વાત કરે, તારા કિસ્મત ફૂટી ગયેલા છે ને.
અલા નાખ ને તું, આને નાખ ને હવે.
તાણે આ તો છોકરાનું કરવા ગયા.
મારા ભાઈબંધ, તું ચિંતા ના કર,
હું રખડી પડ્યો.
તું ચિંતા ના કર હવે.
હવે ઓફર લે, કોઈ ગભરાઈ ના જવાનું વાત કરે. છોકરો પહેરશે તો પણ હવે તને નહીં પહેરાવો મારે. ગમે એમ કઈ જે છોકરાનું ગોતી લાવવા બીજી હારી ફર્સ્ટ ક્લાસ,
અમારે પહેરવું જ નહીં હવે.
છોકરાનું હતો, છોકરાનું હતો.
બાકી તને હવે નહીં પહેરાવો. કામ તું હોય ને તારામાં કોઈ ઠેકાણું નહીં યાર.
આ ખર્ચો કરાયો ખાલી ખોટો.
મેં આ નાખી નાખી પહેરવા આવ્યો.
4 લાખમાં ઘુસાડી દીધો.
એટલે ફૂલજી જો, લે ફૂલજી, હોભળ મારી વાત. હવે છે ને આ બધી વાત જવા દે, તાર બારમું તો તારે કરવું જ પડશે.
એટલે હું વાત કરો, 4 લાખ નો ખર્ચો કર્યો, હજુ બારમાની વાત કરો.
એટલે પણ હવે નિમિત્ત તો આ બને વાત કરે, એને જ કરવું પડે વાત.
એ બચ્ચોજી,
તલવાર છે તીરા
બારમું વળું હરું ડોશીનું મોઢું મેં જોયું નહીં, હું બારમું હરું.
તારે વરવું પડશે ને. એ તો મોઢું જોયું કે ના જોયું, પણ બારમું તો તારે કરવું જ પડશે.
હવે મારે કશું કરવાનું ના હોય.
કેમ ના કરવું પડે? અરે આપણું જાય વાત કરે, આપણે વાત કરે
તો કરશે ને ઘરવાળા.
હવે કરશે હોમેલી પાર્ટી વાળા.
તાણી પછી એ ના ચાલે. બારમું તું હરી લાવજે તાર.
આ તો બારમું હરવાની વાત કરે.
મારા પાટણની બધે ચર્ચા.